Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક આઈસર મિત્રો 480 ટ્રેકટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે આઈસર ટ્રેકટર જોઈ રહ્યા છો, આઈસર 480, એમની વાત કરું તો આ ટ્રેકટર મિત્રો લાલાભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2016ના મોડલનું આ ટ્રેકટર તમને જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. આઈસર 480 ટ્રેકટર છે, 2016નું મોડલ અને મિત્રો ઓછું ચલાવેલું અને સાચવેલું ટ્રેકટર તમને જોવા મળશે. 45 હોર્સ પાવરમાં ટ્રેકટર છે. હવે મિત્રો, ટ્રેકટર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો લાલાભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેકટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેક્ટરમાં મિત્રો કોઈ પણ પ્રકારની ખરાબી નહીં જોવા મળે, એકદમ કંપની કટ આખું ટ્રેકટર છે. કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે, કંપની કન્ડિશનમાં ટાયર છે. 50થી 60% જેવા મિત્રો તમને ટ્રેક્ટરમાં કંપનીના ટાયર જોવા મળશે. બાકી ગિયર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે. એકદમ કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર તમને જોવા મળશે. કિંમતની વાત કરું તો 3,40,000 રૂપિયા લાલાભાઈએ આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો તાલુકો મિત્રો ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને પ્રોપર તમને આ ટ્રેક્ટર ખંભાળિયામાં જોવા મળશે. બાકી લાલાભાઈનો કોન્ટેક્ટ કરી તમે આ ટ્રેક્ટર લઈ શકો છો. Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક રુદ્રાક્ષ કંપનીનું મિત્રો ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે રુદ્રાક્ષ કંપનીનું મિત્રો ટ્રેલર જોઈ રહ્યા છો, આ ટ્રેલર મિત્રો વનરાજભાઈને વેચવાના છે. સોરી મિત્રો, રુદ્રરાજ કંપનીના ટ્રેલર છે. વનરાજભાઈને આ ટ્રેલર વેચવાના છે. 90 ફૂટ અને 100 ફૂટ બંનેમાં તમને આ ટ્રેલર ઉપલબ્ધ જોવા મળશે.
ટ્રેલરની મિત્રો વાત કરી દઉં તો તમને ટ્રેલરમાં 6 mmની તમને પ્લેટ જોવા મળશે અને 22 તમને આ ટાયરમાં સપોર્ટ જોવા મળશે, એટલે કે 22 ધોકા અને 6 mmની મિત્રો આ ટ્રેલરમાં પ્લેટ જોવા મળશે. ટાયરની વાત કરું તો મિત્રો જેકે કંપનીના આ ટ્રેલરમાં તમને ટાયર જોવા મળશે જેકે કંપનીના. બાકી એકદમ હેવી બનાવટમાં આ ટ્રેલર તમને જોવા મળશે. સાઈડ પતરા એકદમ કમ્પ્લીટ જોવા મળશે, તળિયું ચોખ્ખું જોવા મળશે, એકદમ ફૂલ હેવી બનાવટમાં જોવા મળશે. કિંમતની વાત કરું તો 1,35,000, 90 ફૂટ અને 100 ફૂટ બંનેની કિંમત મિત્રો 1,35,000 રાખેલી છે. ટ્રેલર તમારે લેવાના હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો જિલ્લો છે અમરેલી અને ગામ છે બગસરા, એટલે કે તમને આ ટ્રેલર બગસરા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર વનરાજભાઈના નંબર આપેલા છે, કોન્ટેક કરી ટ્રેલર લઈ શકો. મેસી ફર્ગ્યુસન 245 DI જે સિરીઝમાં ટ્રેકટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેસી ફર્ગ્યુસન 245 DI મિત્રો મહાશક્તિ ટ્રેકટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો આજે વિડીયોમાં તમે જે ટ્રેકટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેકટર મિત્રો રાજુભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો 2010ના મોડલનું આ ટ્રેકટર તમને જોવા મળશે. બાકી ટ્રેક્ટરમાં મિત્રો કલર કામ કરાવેલું છે, એન્જિન બનાવેલું જોવા મળશે. બાકી ટ્રેકટર મિત્રો વન ઓનર જોવા મળશે અને ટ્રેક્ટરમાં હાલ પાર્સિંગ પણ ચાલુ છે એવું ભાઈ ટ્રેક્ટરના માલિક રાજુભાઈનું કહેવાનું છે. બાકી કોઈ પણ પ્રકારની મિત્રો ખરાબી તમને આ ટ્રેક્ટરમાં નહીં જોવા મળે. કલર કામ કરાવેલું જોવા મળશે. એન્જિનમાં મિત્રો જનરલ કામ કરાવેલું છે, એટલે કે એન્જિન બનાવેલું છે. ટાયર પણ તમને 50થી મિત્રો 60% જેવા કન્ડિશનમાં ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. બાકી કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટોટલ જવાબદારી સાથે રાજુભાઈને આ ટ્રેકટર વેચી દેવાનું છે. ટ્રેક્ટરમાં મિત્રો લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે. સીટ છત્રી પણ મિત્રો એકદમ સારા કન્ડિશનમાં જોવા મળશે. બાકી ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ છે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી, એકદમ કમ્પ્લીટ આખું ટ્રેકટર જોવા મળશે. હવે મિત્રો કિંમતની વાત કરું તો 3,10,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ ઉપર તમે ટ્રેકટર લેવા જશો એટલે મિત્રો કિંમતમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. આ ટ્રેક્ટરની કિંમત ફિક્સ નથી. ટ્રેકટર લેવાનું હોય તો મિત્રો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો જિલ્લો રાજકોટ અને પ્રોપર તમને આ ટ્રેક્ટર ઉપલેટામાં જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર રાજુભાઈ નામ અને મિત્રો 98796વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેસી ફર્ગ્યુસન 245 ડીઆઈ મિત્રો મહાશક્તિ ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેક્ટર મિત્રો શૈલેષભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો 2009ના મોડેલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. એન્જિન મિત્રો આખું જનરલ બનાવેલું છે. બાકી એન્જિનનું મિત્રો તમને બિલ પણ સાથે જોવા મળશે. હાઇડ્રોલિક બાકી ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. બેટરી સારા કન્ડિશનમાં છે. ટ્રેક્ટરમાં મિત્રો પાર્સિંગ ચાલુ જોવા મળશે. બાકી ઓઇલ મિત્રો ટ્રેક્ટરમાં નવું નાખેલું છે. સાથે મિત્રો તમને ટ્રેક્ટરમાં ઓઇલ બ્રેક પણ ઓકે જોવા મળશે અને ટોટલ જવાબદારી સાથે મિત્રો શૈલેષભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. કોઈ પણ પ્રકારની ખરાબી નથી. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં જોવા મળશે. ટાયર પણ મિત્રો તમને સારા કન્ડિશનમાં જોવા મળશે. એટલે કે ટોટલ જવાબદારી સાથે શૈલેષભાઈની આ મેસી ફર્ગ્યુસન 245 ડીઆઈ મહાશક્તિ ટ્રેક્ટર વેચવાનું છે. હવે મિત્રો કિંમતની વાત કરું તો 2,40,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો પ્રોપર તમને આ ટ્રેક્ટર અમરેલીમાં જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો શૈલેષભાઈ નામ અને 98258વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.